આદિવાસી સમાજ ભલે ગરીબ હોય, શેર લાવીને શેર ખાતો હોય, પરંતુ આવું જીવજંતુવાળું અનાજ અમે ઢોરને પણ નથી ખવડાવતા એવું અનાજ.
સુપડમાં રહે છે પહેલાની સુપડું. એ તો પાછા એ તો વિરવલથી એક કટો ઉધાર જેવા લઈ આવેલા.
નહીં, તો દાળ જ લાવેલા, કંટ્રોલમાંથી લાવેલા.
દાળ જ. હા.
આટલું જ મળેલું છે કે બીજું અનાજ કઈ?
ને આ.
મોટી ડુંગરી એસએમસી અધ્યક્ષ અનિલ પવાર. સોશિયલ મીડિયા થકી જાણવા મળેલ કે મારા બાજુના ગામની શાળા મરઘમાળ ગામમાં જ્યાં મધ્યાહનમાં નાસ્તો આપવામાં આવે ચણા, એ ચણામાં ગુણવત્તા ઓછી હોય, તો હું અહીં અમારી શાળામાં પણ તપાસ કરવા આવ્યો છું. તો અહીંયા આપણે ગુણવત્તા જોઈશું કેવી છે તે. કૌશિકભાઈ, હવે અમારા સ્કૂલમાં પણ એવી જ રીતે સડેલા ચણા જોવા મળ્યા છે અને કીટાતો પણ અંદર છે. હું સાહેબને વિનંતી કરીશ કે અમારા બાળકોને સારી ગુણવત્તાવાળું જે પણ અનાજ આવે છે એ સારી ગુણવત્તાવાળું આવે એની તકેદારી રાખ.
જય આદિવાસી, જોહર. કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય. આજરોજ ધરમપુર તાલુકાના મારા મત વિસ્તારમાં આવતું ગામ મરઘમાળ, મોટી ડોલ ડુંગરી, મરઘમાળ ગામેથી ફરિયાદ આવી કે શાળામાં જે બાળકોને અનાજ આપવામાં આવે છે, ચણા આપવામાં આવે છે, એમાં જીવજંતુઓ પડી ગયેલ છે. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરતા એમાંથી અસંખ્ય જંતુઓ બહાર નીકળ્યા અને અમે જાતે ચકાસણી કરી છે. એક તરફ સરકાર જે આદિવાસી વિસ્તારોમાં કુપોષિત નાબૂદ કરવાની વાત કરે છે, અમારા આદિવાસી વિસ્તારમાં બિલકુલ પોકળ સાબિત થાય છે. અમારો આદિવાસી સમાજ ભલે ગરીબ હોય, શેર લાવીને શેર ખાતો હોય, પરંતુ આવું જીવજંતુવાળું અનાજ અમે ઢોરને પણ નથી ખવડાવતા એવું અનાજ આ અમારા બાળકોને ખવડાવવામાં આવે છે, એ અમને બિલકુલ સ્વીકાર્ય નથી. આજે અમને અમે રૂબરૂ ચકાસણી કરી અને એની પુષ્ટિ કરી છે. આવનાર સમયમાં તમામ અનાજ દરેક સ્કૂલોની ચકાસણી કરીને જે તે વિભાગમાં પુરવઠા અધિકારીની ઓફિસે લઈ જઈને આ તમામ અનાજ પરત સોંપીશું.